જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે અત્યારે ખેડૂતોને જે મોટામાં મોટો પ્રશ્ન હોય મગફળીની અંદર તો સફેદ ફૂગનો. કેમ કે હવે લગભગ આજથી ઘણા બધા વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ વધારે છે, વરસાદ ચાલુ થયો છે, હજી ઘણા વિસ્તારની અંદર વરસાદ બાકી છે, વરસાદ થવાનો. તો હવે જેમ ટૂંકમાં ભેજનું પ્રમાણ વધશે એમ સફેદ ફૂગનું પ્રમાણ પણ આગળ ટૂંકમાં જે તે પછીના જે દિવસો કે જે વરસાદની વરાપ થયા પછીના દિવસોમાં સફેદ ફૂગનું ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રશ્ન રહે મિત્રો. ઘણા ખેડૂત મિત્રોએ ટ્રાઇકોડર્માના જે ફૂગનો ફૂગના જે બેક્ટેરિયા આવે છે, બેક્ટેરિયાનો ઘણા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો છતાં રિઝલ્ટ નથી રિઝલ્ટ નથી એના પણ ઘણા બધા કારણો છે મિત્રો. પણ એનો વીડિયો આપણે આખો બનાવીને ઘણા બધા વિડીયોમાં કીધું છે, પણ આગળ પણ ખેડૂતોને એની માહિતી આપશું મિત્રો. હવે જે લોકોને ખાસ કરી જે સફેદ ફૂગની અંદર અત્યારે ખૂબ જ મોટો પ્રમાણમાં ઇસ્યુ હોય તો જે આ આપણે cumacin કરીને જે દવા આવે છે, લેક્ઝિન કંપનીની cumacin કરીને દવા આવે છે, જે એક હું ખેડૂતના દીકરા તરીકે તમને સલાહ આપું, કોઈ કંપની તરફથી મિત્રો એડવર્ટાઈઝ નથી કરતો કે નથી કોઈ પ્રમોશન કરતો, એક ખેડૂતોને સાચી સલાહ દેવા માગું છું કે જેથી કરી તમે ક્યાંય ખોટી રીતે હેરાન ન થાવ અને તમારો જે મગફળીનો આપણો મોટામાં મોટો દુશ્મન સફેદ ફૂગનો કે જેનું સો ટકા તમને નિવારણ નિયંત્રણ કે નિવારણ જે ગણો એ મિત્રો તમને સો એ સો ટકા એનો ફાયદો જડે અને તમને સારામાં સારું રિઝલ્ટ જડે મિત્રો. તો cumacin એ ફોટો પણ આપું છું, વધારે માહિતી જોતી હોય તો આમાં મારા નંબર પણ આપું છું મિત્રો. તમને ક્યાંથી મળી રહે એ માટે પણ જો પાર્થભાઈ કરીને નામ છે એના પણ નંબર આપું છું મિત્રો. જે લોકોને જે માહિતી જોતી હોય તો મારા નંબર પણ આપેલા છે, તમે ગમે ત્યારે ફોન કરી અને પૂછી શકો છો. ખરેખર એક વખત મિત્રો ખરેખર જે લોકોને સફેદ ફૂગ આવી ગયું હોય અને ગમે એવી સફેદ ફૂગ મિત્રો આવી ગઈ છે, હું છાતી ઠોકીને કહું cumacin એક વખત નાબૂદ થઈ જાય સો ટકા ફાઇનલ. એટલી બધી એની અંદર તાકાત છે સફેદ ફૂગની અંદર cumacin મિત્રો, કે જે છંટકાવ કર્યા પછી દસ મિનિટની અંદર જે ટૂંકમાં એને આગળ વધતી અટકાવી દે છે મિત્રો. આ સફેદ ફૂગની અંદર cumacin મિત્રો કામ છે. હું પોતે ખુદ દસ વર્ષથી આ એનો ઉપયોગ કરું છું દર વખતે મિત્રો. અને ખાસ કરી આપણો જે અત્યારે ખેડૂતોને જે મગફળીની અંદર જે ડોડવાનો કારા થવાનો જે ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રશ્ન છે મિત્રો, એનો વીડિયો પણ આપણે કાલે અથવા તો પ્રમદી ફ્રી થવું એટલે મિત્રો એક જબરજસ્ત ખેડૂતોને એના માટેનું સચોટ માહિતી આપશું કે શેના કારણે થાય છે અને એનું નિવારણ થાય કે ન થાય એના માટેનો વીડિયો મૂકશું. મિત્રો, અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.